હેલો દોસ્તો, મહુવા ઓનિયન માર્કેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે યુસુફ મોગલ. અત્યારે આપણે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજ તારીખ છે એકવીસ સાત બે હજાર પચીસ. આજની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક છે સુડતાલીસો પ્લસ થેલીની આવક છે. સફેદ કાંદાની વાત કરીએ તો અઢારસો પ્લસ થેલીની આવક છે. તો આજના લાઈવ બજાર જાણવા માટે વિડીયોના અંત સુધી રહેજો.
બસો રૂપિયા બસો બોલવું ભાઈ. હે બાર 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 રૂપિયા બાવીસ ત્રેવીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલો.
તેત્રીસ
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા.
લાવો. એક હેઠી લ્યો તો ભાઈ.
એક નંબર ગેરંટી
બધું ગેરંટી વાળું છે.
ગેરંટી ગેરંટી બસો ને છત્રીસ રૂપિયા છત્રીસ બોલું ભાઈ.
આ પગ વાળે લઈ સાહેબ એક જ મારા છે.
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંચ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલો.
એકાવન
અડસઠ એકસો એસી નેવું રૂપિયા બસો બસો રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બોલો.
નેવું નેવું તો ખડી કરી ગયો આપણે.
દાંતડી જો કરું ભાઈ.
ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલવું ભાઈ. સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ
બારિયા કનુ કાકા. સરે એક થેલી.
હાલો સારું છે, સારું છે બનવું.
બસો તેત્રીસ બોલો. બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ને ઓગણચાલીસ બસો રૂપિયા બસો બોલવું ભાઈ.
હાલો મોરારી. આ તો વીઆઈપી માલ
બોલ્યા બસો બસો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ. અગિયાર બાર બાર રૂપિયા
આ બાજુ લાવીને ખાલી થઈ જતું છે.
બસો બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ને ઓગણચાલીસ બોલવું ભાઈ તમારે. બસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા વીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો.
ના બસો છે.
નવી નવી ગાડી કરવી પડશે અને પાછી ગાડી જાય ડુંગળી તો જાહે ગાડી જાય.
એ આયા એ થાય.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ઓગણસિત્તેર બોલો.
હા બોલે.
સિત્તેર સિત્તેર બસો એકોતેર એકોતેર તોતેર તોતેર બસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો. હવે એને કે ભાઈ લેવો હોય તો નાખી દો, સુપર જ છે. આમ થતી હોય તો જવા દો.
હવે આ ભેગી પડે આમાં બદલામાં
બસો ને બાસી રૂપિયા ત્યાસી ચોરા પચાસ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બસો એકાણું. ડિમાન્ડ એકસો ને એકાવન રૂપિયા એકાવન બોલો બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એસી એસી રૂપિયા એકસો એસી બોલો એકાશી એકા બાર પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું સત્તા અઠ્ઠા નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બોલો એકસો નવ્વાણું
બાવન બાવન
કલ્પેશ સારું છે.
એકસો નવ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એકસો સિત્તેર એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બોલો એકસો બાસી એકસો ને બાસી રૂપિયા ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી બોલો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એક નેવું નેવું એકાણું એકાણું બાણું ક્યાં બાણું રૂપિયા બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એકસો બાસી બોલવું ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું બોલવું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત બોલો બસો સાત સાત રૂપિયા સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલો એસી એસી રૂપિયા એકસો એસી બોલો એકસો એસી એકસો ને એકાશી એકાશી બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો
ત્યાસી એક અઠ્યાસી કરો તો એક જ નેવું કરી નાખો. એક જ બાણું
ખાલી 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 કરો.
બસો ને તેર રૂપિયા તેર બોલવો ભાઈ બોલ્યા બસો ચૌદ ચૌદ પચાસ ઓછા અઠાવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બોલો ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકાવન બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરા પચાસ છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું બસો નવ્વાણું ત્રણસો એક બે ત્રણ તેર રૂપિયા ત્રણસો બે બોલો ત્રણસો બે એકસો સાઠ સિત્તેર
એવી
એસી એકાશી
એસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બોલો બાસી એકાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું બોલવું ભાઈ કોઈને ત્રાણું
એકાણું
લેવું
ત્રાણું
ચોરાણું કરી નાખો.
ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એકસો સત્તાણું
આવો
એકસો ને છોતેર રૂપિયા છોતેર બોલો અઠ્યો અઠ્યોતેર એસી બાસી પંચાણું નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલો બસો ત્રણ ત્રણ
અગિયાર એકવીસ હા
અગિયાર બાર તેર એકવીસ એકવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ બસો બાવીસ બોલો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંચ બત્રીસ રૂપિયા તેત્રીસ બસો ને તેત્રીસ બોલો બસો તેત્રીસ રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને એકસો
ત્રેવીસ ચોવીસ સારું સારું.
છોતેર કરો. હાલો
પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર પંચોતેર રૂપિયા એકસો અઠ્યોતેર
પચાસ ઠેલી હાલો રવિ કૃષ્ણ પચાસ ઠેલી.
ઓગણએંસી ઓગણએંસી કરો.
ઓગણએંસી એંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી બોલો ચોરાસી સિત્તેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી એકાશી બાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ચોરાસી ચોરાસી રૂપિયા એકસો ચોરાસી બોલો પંચ્યાસી થઈ ગયા છ્યાસી છ્યાસી એકસો ને છ્યાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું નવ્વાણું બસો એક બે એક રૂપિયો બસો બે બે બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો નવ નવ કનુભાઈ દસ દસ રૂપિયા બસો દસ બોલો દસ અગિયાર અગિયાર રૂપિયા બસો.
આપી દો. પંચ્યાસી છ્યાસી સુપર માલ છે ભાઈ, સાઈઝ વાળો માલ છે ભાઈ. સારું છે, ત્રીસ થેલી, નાનો માપ છે, સારું છે.